એનો પડછાયો પણ ન નાખી શકે એવી દીકરીને જોડે તે સુખ ભોગવ્યું છે, એને તું વરી ચૂક્યો છે ને, તો થોડું અમથું સંકટ તો ભોગવવું પડશે. અને હવે હું કાલ જ દ્વારિકાની અંદર જાઉં છું, કાલે જઈ અને માધવજીને કહું છું આ બધું જ અહીંયા જે કાંઈ બન્યું છે એ બધા સમાચાર આપું છું. અને એક પળની પણ વાર કર્યા વગર દ્વારકાધીશ ને અહીંયા આવવા માટે કહું છું. આમ કહી એ નારદજી ત્યાંથી અંતર ધ્યાન થયા. પ્રાર્થના છે ને, પ્રાર્થના એનો આ પરિણામ. હમ અત્યાર સુધી પીડાણા, પણ એ કરે જ્યાં બધાની પુકાર થયો એ એ ક્યાં સંભળાણો? તો કે દ્વારિકાની અંદર. દ્વારિકાધીશને કોણે પહોંચાડ્યો? તો કે નારદજીએ. કોઈ પણ દ્વારા જાય. હમ અંતરથી પુકારો તો પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે, છેટો નથી રે કાંઈ, છેટો નથી રે, છેટો નથી રે કાંઈ, છેટો નથી રે. અંતરથી પુકારો તો પારો વલ્લભ પ્રભુ છેટો નથી રે. અંતરથી પુકારો તો પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે, છેટો નથી રે વાલો, છેટો નથી રે, છેટો નથી રે વાલો, છેટો નથી રે, છેટો નથી રે વાલો, છેટો નથી. હમ આ બાજુ શુકદેવજી જ્યારે પરીક્ષિત રાજાને કથા કહે છે અને ત્યારે કહે છે, હે પરીક્ષિત, હવે હું દ્વારિકાની કથા કહું કે ત્યાં કઈ હાલત છે. હમ દ્વારિકાની અંદર સમગ્ર જાદવ પરિવાર દીકરાની શોધમાં પડ્યો છે. આખું દ્વારિકાની અંદર એક જ વાત, છ છ મહિનાના વાણા વાઈ ગયા અને આખું દ્વારિકા ઇંતજાર કરે કે હિંડોળા સહિત દીકરો ગયો ને એ કોનો? તો કે મોટા ઘરનો, કે ત્યાં એ સિંહની ગુફામાં કોઈ હાથ ન નાખે. હમ મેલી મુરાદ વાળો. બાકી આ તો દયાળુ દેવ છે. હમ એ તમે જો એની શ્રદ્ધાથી જાઓ તો તમારી ઝોળી ભરી દે, પણ મેલી મુરાદથી જો જાય તો કોઈ બચે નહીં. અને એ દ્વારિકાની અંદર એ ભગવાન દ્વારકાધીશની હવેલીમાં અને એમાંય આવો બળવાન સશક્ત દીકરો કે જે વિષ હથિયાર વાળા યોદ્ધા હોય એ એની આરે પાછા પડે. અને એ દીકરાની ચોરી. અને આખું દ્વારિકાની અંદર બધા જ ચિંતા કરે છે, બધી જ રાણીઓ એટલું બધું આક્રંદ કરે છે. રૂકમણી, રોહિણી, દેવકી, બધી જ દાદીમાઓ અતિ આક્રંદ કરી રહી છે, બધી રાણીઓ અતિ આક્રંદ કરી રહી છે. અને પછી બધા જ દ્વારકાધીશને ફરિયાદ કરી રહ્યા છે કે હે પ્રભુ, કંઈક તો કરો, કંઈક તો કરો. ચાર ચાર મહિના થયા, છ છ મહિના હમણાં પૂરા થશે અને તમે આમ નેમ બેઠા છો, કુંવરની કોઈ શોધ નથી કરતા. ભગવાન કહે છે અહીંયા આવે મરણ પામે, પણ આવનારું કંઈક અલગ છે. હમ કંઈક કારણ છે, બાકી કોઈ શક્તિ એવી કામ કરી ગઈ છે, બાકી અહીંયા કોઈ ન આવી શકે.